નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ચૌદ જુલાઈ સુધી ગુજરાતમાં વરસાદ થશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. આ દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડ, સુરતમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગર, જૂનાગઢ, અમરેલીમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે. આ ઉપરાંત અગિયાર જુલાઈએ અષાઢી પાંચમે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે છે. આગામી સાત જુલાઈ સુધી રાજ્યના ભાગોમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ વધી શકે છે. અમદાવાદમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં વાતાવરણ વાદળછાયું રહેશે. પૂર્વ ગુજરાતમાં વરસાદી ઝાપટા પડી શકે છે. પંદર જુલાઈ ડીપ ડિપ્રેશન બંગાળના ઉપસાગર માત્ર રચાશે. સત્તરથી ઓગણીસ જુલાઈ દરમિયાન મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. પચીસ જુલાઈ સુધી ભારે વરસાદ આવી શકે છે, જેના કારણે રાજ્યમાં પૂરની સ્થિતિ ઊભી થઈ શકે છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે, જેમાં રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, જૂનાગઢમાં અતિભારે વરસાદ તૂટી પડશે. તેથી આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ છે. ગત જૂન મહિનામાં બાર ટકા વરસાદની ઘટ રહી હતી. જૂન મહિનામાં એકસો અઢાર એમએમ વરસાદ હોવો જોઈતો હતો, તેની સામે એકસો ચાર એમએમ વરસાદ નોંધાયો હતો. ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં બે દિવસ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખેતર માટે અમૃત સમાન છે આ પાક, ઓછા ખર્ચે ખેડૂતોને કરાવે છે બમણો નફો. અગાથિયાનો છોડ સ્વાસ્થ્ય માટે લાભદાયી છે, જેથી તેની ખેતી પણ ખેડૂતોને બમ્પર કમાણી કરાવે છે. આવો જાણીએ અગાથિયાની ખેતી કેવી રીતે કરવામાં આવે છે. જો ખેડૂતો અગાથિયાની ખેતી કરે તો તેમાંથી ઉત્પન્ન થતું લીલું ખાતર ખેડૂતોના ખેતરો માટે અમૃત સમાન છે. તેના ઉપયોગથી પાકમાં અનેક ગણો વધારો થાય છે, જેથી ખેડૂતો ઓછા ખર્ચે પોતાનું ઉત્પાદન વધારી શકે છે.